હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે how to Gujarati YouTube ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ઓફલાઈન કે ઓનલાઈન કોઈ પણ વાહનની ડિટેલ્સ કેવી રીતે મેળવી શકાય. સાથે સાથે જો તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હું તમને વિનંતી કરું છું, how to Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે જોઈશું ઓનલાઈન વાહનની પૂરેપૂરી માહિતી કેવી રીતે મેળવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. તો સૌપ્રથમ તમારે તમારો બ્રાઉઝર ઓપન કરવાનું. તમારી પાસે જે બી બ્રાઉઝર હોય, ગૂગલ ક્રોમ ઓપન કરો. તેના પછી એડ્રેસ બારમાં જઈને તમારે ટાઈપ કરવાનું રહેશે પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન. આ વેબસાઇટનું સ્પેલિંગ તમારે ચેક કરવું રહેશે, P A R E P A R I V A H A N dot G O V dot in. આને વેબસાઇટને ઓપન કર્યા પછી વેબસાઇટમાં તમને ત્રીજા નંબરનું ઓપ્શન દેખાશે, ઓનલાઈન સર્વિસીસ. ઓનલાઈન સર્વિસીસમાં એની પર ક્લિક કરશો એટલે એની નીચે તમને છેલ્લે બે ઓપ્શન દેખાશે, જેમાં લખ્યું હશે નો your vehicle details અને એની નીચે બીજું લખ્યું છે નો your licence details. હવે આપણે વ્હીકલની ડિટેલ્સ જોઈએ છે, આપણી ગાડીની ડિટેલ્સ જોઈએ છે, તે માટે આપણે નો your vehicle details ઉપર ક્લિક કરીશું. આની પર ક્લિક કર્યા પછી આ રીતનું એક નવું પેજ ખુલશે, જે પેજમાં તમારે રજિસ્ટ્રેશન નંબર, એની બાજુમાં એનું ડિજિટલ આપણો જે ગાડીનો નંબર છે ડિજિટમાં, એ ડિજિટ નંબર નાખવાનું, જે આનું પાસિંગ છે પાસિંગ પહેલાં નાખવાનું, જે સ્ટેટનું હોય એ. એની નીચે નંબર આપવાનો છે, મોબાઈલ નંબર. જે વ્યક્તિ જે વ્યક્તિને ઇન્ફોર્મેશન જોઈ રહી છે, ધારો કે મારે જ ઇન્ફોર્મેશન જોઈ છે આ ગાડીની, તો હું મારો નંબર નાખીશ, ફોન નંબર, જેથી પરિવહન સેવા જે વેબસાઇટ છે એને ખબર પડે કે આ વ્યક્તિ આ ઇન્ફોર્મેશન આ ગાડીની લઈ રહી છે. તેના માટે વન ટાઈમ પાસવર્ડ આપશે આપણને, ઓટીપી. તો એ ઓટીપીનો પાસવર્ડ અહીંયા નાખવાનો, આપણને મેસેજ થ્રુ મળશે, જેને નાખીને બધી ચેક આરસી સ્ટેટસ ઉપર ક્લિક કરીશું આપણે, એટલે આપણને એની ડિટેલ્સ બતાવશે. હવે આખી ડિટેલ્સ આપણને મળી છે. અહીંયા બતાવ્યું છે કે ગાડી મારી ક્યાંની છે, ક્યાંથી રજીસ્ટર થયેલી છે, કયા સ્ટેટની છે, ગાડીનો નંબર બતાવશે, પૂરો રજિસ્ટ્રેશન નંબર, ક્યારે રજીસ્ટર થઈ હતી તેની ગાડીનો ડેટ પણ બતાવશે. અહીંયા સામે મારું ચેઝિસ નંબર, ગાડીનો જે ચેઝિસ નંબર છે એ બતાવે છે. એની સામે Engine number આપણને મળી જશે, ઓનરનું નેમ બતાવશે, vehicle type, vehicle motor type cycle છે, ફ્યુલ ટાઈપ પેટ્રોલ છે અને મોડેલ નંબર, આપણી ગાડી કઈ છે, કેટલા સીસીની છે, તેની પૂરી ડિટેલ્સ આપણને આ સડક પરિવહન રાજમાર્ગ મંત્રાલય વેબસાઇટ થ્રુ આપણને ડિટેલ્સ પૂરેપૂરી મળશે.